મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે મને એક એક પંક્તિ મારા જીવનમાંથી ઉપજે છે અને યાદ આવે છે, તમને વાત કરું છું કે જિંદગીની આ રફતારમાં આમનમ વયું જવાનું, જિંદગીની આ રફતારમાં આમનમ વયું જવાનું, ક્યારે સ્ટેશન આવશે અને ક્યારે ઉતરી જવાનું. અરે શ્વાસો શ્વાસની આ ભરી જિંદગી, આ શ્વાસો શ્વાસની ભરી છે આ જિંદગી, ક્યારે ખૂટી જવાનું? અરે કોણ જાણે ક્યારે અને ક્યારે ઉતરી જવાનું. જિંદગીની રફતારમાં આમનમ બધું સરી જવાનું. અરે મરી મીટે છે માણસ મેળવવા, અરે મરી મીટે છે માણસ મેળવવા, પણ ક્યું શું તમને મળવાનું? અરે આખીર અહીં મેળવું, અહીં જ રહી જવાનું. જિંદગીની રફતારમાં આમ નમ જ વયું જવાનું. મિત્રો, જિંદગીની અંદર એક દિવસ આપણે બધાને અલવિદા કહેવાનું છે, એમાં છૂટકો જ નથી. પણ મિત્રો, જિંદગીને અલવિદા આપણે જ્યારે કહી છીએ ત્યારે ના જાણે આપણને જિંદગી શું કહેશે એમ. સરસ મજાનો ભગવાને માનવ દેહ આપ્યો હતો, સરસ મજાનું રંગ રૂપ આપ્યું હતું, સરસ મજાનો પરિવાર આપ્યો હતો, સરસ મજાનું કુટુંબ આપ્યું હતું, સરસ મજાનું જીવન આપ્યું હતું, બુદ્ધિ આપી હતી, શક્તિ આપી હતી. પણ મેં સદુપયોગ કર્યો કે દુરુપયોગ કર્યો? આની નોંધ જ્યારે ભગવાન પૂછશે ને ત્યારે સાલું જે કહેવાનું હશે ને એ ઘણું ખૂટતું હશે. જીવનના આ જે પલ છે, એક એક પલ, એક એક શ્વાસ તમારા કર્મ હિસાબે જે મળ્યા છે ને, એ તમારો એક એક પલ એટલો કિંમતી છે ને, એની સમજણ આજ દી સુધી નહીં, પણ તમને ત્યારે પડશે. મિત્રો, જિંદગી અલવિદા આપણે કહીશું ને તો આપણાના આંખની અંદર આપણું જે બધું જે ચિત્ર છે ને એ ફિલ્મ પટ્ટી આપણે જોઈ અને ફિલ્મમાં જેમ આવે ને એમ બધું છેલ્લા શ્વાસો હશે ને ત્યારે આપણને સામે તરવરતા દેખાશે. આપણો પરિવાર, આપણે આપણે જે જે કંઈક કર્યું છે ને, આપણે જે કર્મ કર્યું છે, આપણે નિસ્વાર્થ ભાવે જે કર્મ કર્યું હશે, કોઈ પણ સમાજ માટે કંઈ કર્યું હશે, કોઈ પણ પરિવાર માટે કર્યું હશે, કોઈના આંસુ લુયા હશે, કોઈના અંધારા ઉછે ઉલેચ્યા હશે, તો મિત્રો આ જીવનની ફિલ્મ છે ને એ તમને ખૂબ શકૂન આપશે, ખૂબ મજા આવશે. પણ જિંદગીની અંદર લોભ લાલચની અંદર આવીને કંઈક આપણે કર્યું હશે ને એ ત્યારે આપણને ખબર પડશે, દુઃખ પડશે, છેલ્લા શ્વાસ હશે, અલવિદા કહેવાનું ત્યારે હશે. ત્યારે મિત્રો આપણે એવું કહેવું પડશે એકવાર જિંદગીને કે એકવાર ક્ષણ ખમી જા, જીવી લે, હું મારું બધું જે બગાડ્યું છે એ સુધારી લઉં. ત્યારે મિત્રો ખૂબ મોડું થઈ ગયું હશે. મિત્રો, શું આપણે લઈને આવ્યા હતા અને શું લઈ જવાનું છે? આપણી પાસે શું હતું? આપણી શું તાકાત છે મિત્રો? મિત્રો, હું એમ કહું કે હું રાજપૂત છું, દરબાર છું, હું આમ છું, તેમ છું, કશું નથી ભાઈ. એકડા વગરનું મીંડું છું. કારણ કે એકડાની જે કિંમત આપી છે ને તે તો ઉપરવાળો છે. ભગવાનના સાનિધ્યની અંદર જે શકુન મળે છે, ભગવાનના વિચારોમાં જે શકુન મળે છે, ભગવાનના જે કાર્યમાં જે શકુન મળે છે, અને એના અંદર તમને જે દિલની અંદર જે હાશકારો થાય છે, જે તમારા જીવનની અંદર કંઈક આમ મજા આવે છે, એવા કહેવાયમાં મજા નહીં આવે મિત્રો. કોઈ પણ વસ્તુની જ્યારે જ્યારે તમારી પાસે ખામી હશે ને, ત્યારે એનો ખાલીપો ચોક્કસ સારશે તમને. પરંતુ એ જે ખાલીપો તમે પૂરાશે ને, ત્યારે બીજો ખાલીપો જાગશે. એમ તૃષ્ણા, આશા તૃષ્ણા આવ્યા જ કરશે. પણ મારા જીવનની અંદર કઈ છે આશા તૃષ્ણા સાચી, તો આ જીવનની અંદર સમજાય જાય ને મિત્રો, તો જિંદગીને જ્યારે આપણે અલવિદા કહીને ત્યારે ખૂબ મજા આવશે. મિત્રો, પરિવાર, કુટુંબ, સમાજ, અન્ય સમાજ, તમે એક જરા શાંતિથી બેસી અને ડોક્યું કાઢો ને તમારા જીવનની અંદર, તો એક વખત તમને ખાલી એવું જ લાગે, આ તો ખાલી મારું મારું કહેવાનું જ છે, વાસ્તવિકતામાં મારું કશું નથી, મારો પરિવાર નથી, મારું કુટુંબ નથી, મારો સમાજ નથી કે અન્ય સમાજ નથી, તો હું શું છું? હું ખાલી શ્વાસ છું. મારા કર્મ પ્રમાણે મને જે શ્વાસો શ્વાસ આપ્યો છે ને, એટલું મારે અહીં રહેવાનું છે. મારે જીવનની અંદર કંઈ મેળવવાનું નથી અને કંઈ ગુમાવવાનું પણ નથી. કારણ કે મળશે એ અહીંયા મળશે અને જાશે એ પણ હાથમાંથી સરકીને અહીંયા જ જાશે. આજે મારું છે, કાલે બીજાનું હશે, પરમદી ત્રીજાનું હશે. આ સમયની જે કાલચક્ર છે એ ફેરા રાખવાનું. ફરતા ફરતા એક દિવસ મારે જ્યાં પહોંચવાનું છે ત્યાં હું મને ખબર નહીં હોય અને હું નીંદરમાં હશ અને જેમ ટ્રેન સ્ટેશન આવી જાય ને કોઈ જગાડે, ભાઈ તમારું સ્ટેશન આવી ગયું, ઉતરી જાઓ, એટલે એકદમ ઠેલો ગમે તે હોય, અવસ્થ વ્યસ્ત કે જેવું શરીર હોય એવું, આપણે કોઈ પણ લુગડા બુગડા અડધા પહેર્યા છે, અડધા નથી પહેર્યા, અને જો ટ્રેન ઉપડવાની તૈયારી હોય તો એમનેમ આપણે ઉતરી જાય છે. જે હોય છે ભૂલાઈ જાય છે, રહી જાય રહી જાય છે અને સાથે આવી જાય છે એમ આવી જાય છે. એમ એકવાર જિંદગીને અલવિદા કહેશો ને ત્યારે તમારા જે કર્મ જે છે ને એ જ તમારી સાથે આવવાનું છે, કશું નથી આવવાનું. તમે કોણ હતા, ક્યાં હતા, એ આપણને પણ ખબર નથી. મિત્રો, એક ક્ષણિક ડોક્યું કરો કે જ્યારે રાત્રિ પડે છે, તમને ઊંઘ આવે છે, તમારો દેહ ક્યાં છે, તમે ક્યાં છો, આ તમને ખબર છે? નથી ને? આ એક સમજી લ્યો કે અર્ધ મૃત્યુ જ છે. એવી જ રીતે મિત્રો, જે નિંદ્રાની અંદર તમને સપના આવે છે, સારા સપના આવે છે તો તમને આનંદ આવે છે, અને વિકરાળ સપના આવે છે, ભય સપના આવે છે તો તમે એકદમ ગભરાઈ જાઓ છો. બસ જીવનકાળ આવો જ છે, કશું જ નથી. મોહ છોડી દો બધી વસ્તુનો. હા, જીવન ટકાવવા માટે કઈ ને કઈ મિત્રો કરવું પડે, એ આપણને ઈશ્વરે નિમિત્ત બનાવ્યા છે અને તો જ સંસાર ચાલે. પણ મારું કરી અને મારાને જે આપવું છે એ તમારી જે અંદરની જે ભાવના છે ને એને કાઢી નાખો, કારણ તમારું કોઈ નથી. તમે ફક્ત તમારા શ્વાસો શ્વાસ તમારા છે અને તમે જેની સાથે સંબંધ બાંધ્યો છે એ સંબંધ સાચા સંબંધ બાંધ્યા છે, દેવી સંબંધ બાંધ્યા છે, એ જ તમારો છે. અને એ સંબંધ એટલે તમારા સારા કર્મ, એ તમારા કર્મ જ તમારી સાથે આવવાના છે. ખરાબ કર્મ કર્યા હશે, કોકને દુભવા હશે, કોકનું ખોટું કર્યું હશે, કોકની હાઈ લીધી હશે, તો મિત્રો ગમે તેવું પુણ્ય કરશો તો એમાં તમે છૂટી નહીં શકો. આ જિંદગીની રફતાર જ એવી છે. આ જિંદગીમાં આપણે કંઈ લાવ્યા નથી અને કંઈ લઈ જવાના નથી, અને એવી આપણામાં શક્તિ પણ નથી. મિત્રો, મહાપુરુષો થયા, અરે દશા અવતાર ઈશ્વરના થયા, એ પણ કંઈ દેહ સુદ્ધા નથી લઈ ગયા, ખાલી જીવ જ ગયો છે, આત્મા જ ગયો છે. એ આત્માને પરમાત્મા બનાવવો છે કે પાપી બનાવવો છે? આપણા કર્મ થકી ભગવાને કેટલું કેટલું આપણને આપ્યું, ખોબલે ને ધોબલે આપ્યું, પણ આપણે જીવનની અંદર શું કર્યું? હાથ આપ્યા, આ હાથથી સારું કર્મ ન કર્યું. એ જ્યારે છેલ્લા જિંદગીના શ્વાસો હશે ને, જિંદગી જ્યારે અલવિદા કહેતી હશે ને, ત્યારે તમારી નજરની સામે તમારા સ્નેહો બેઠા હશે, બધા બેઠા હશે, તમે કોઈના હારે ખરાબ કર્યું હશે એ પણ બેઠો હશે, પણ તમારે કેવું હશે, માફી માંગવી હશે, પગ પકડવા હશે, પણ એ શક્તિ એને જેના આપી હતી ને એ કેન્દ્રિત કરી લીધી હશે, કારણ કે સમય પૂરો થઈ ગયો. હવે સમય ચાલુ થશે ભોગવવાનો.
કર્મ કર્યું છે એ ભોગવવાનું છે. એટલે જિંદગીની આ રફતારની અંદર આ બધું ક્યારે ક્યાં જવાનું, આમ નમ આવ્યા અને આમ નમ જ વયું જવાની. અરે શ્વાસો શ્વાસની આ સુગંધમાં મેં દુર્ગંધ કેવી વહાવી, આ લેખા જોખા ઈશ્વરના ચોપડે આજ માથે થવાનું. એટલે મિત્રો, જીવનની અંદર તમે કોઈ પણ સમસ્યા ઉદ્ભવે ને તો ઈશ્વરને સોંપી દેજો. કોઈ કરી શકે એવું હોય તો કહેજો, એ ન કરે તો ઈશ્વરને સોંપી દેજો. અને છતાં તમારી હેરાનગતિ થાય તો ભગવાનના સાનિધ્યમાં બે આંસુ સારી લેજો, માણસ પાસે નહીં. ભગવાનને આંસુ સારીને કહેજો કે ભગવાન મારા ઉપર આ ખોટું કરે છે, ભગવાન મને મદદ કર. અને આવો જ્યારે તમારો આત્મા હશે ને ત્યારે સમજવું તમે પવિત્ર છો. તમારી જિંદગી જેથી તમને અલવિદા કહેશે ને, જિંદગી ત્યારે જવાનું કહેશે ને, ત્યારે તમારું એ ખોડિયું જોઈ અને જીવ પણ રોશે. કારણ કહેશે કે મારે ને તારે સંબંધ આજ પૂરા થાય છે એટલે મારે જવું પડે છે, પણ તે તારા ખોડિયાથી અને મને જે સુખ આપ્યું છે, શકુન આપ્યું છે, તે આ ખોડી આ ખોડિયાથી જે મારા માટે સારા કર્મ કર્યા છે, હાથ સારી જગ્યાએ તે વાપર્યા છે, પગ સારી જગ્યાએ વાયરા છે. દોસ્ત, જવાની મરજી નથી થતી, પણ શું કરું, લાચાર છું, ઈશ્વર પાસે તો જવું પડશે. પિયું બોલાવે છે અને નવોઢા થઈ અને જીવ જ્યારે ભગવાનને વરે છે ને ત્યારે સારા કર્મ કર્યા છે ને તો ગદગદિયા કરતો, થનગાટ કરતો જશે. મોહ મૂકી દ્યો જિંદગીની અંદર. મારા મારા કરીને પાપ કર્મ જે કરવાની જે કરો છો ને, આપણે શું કરી લેવાના? આપણે જઈ આપણે આપણા છોકરાનું શું ધ્યાન રાખવાનું? આપણું અસ્તિત્વ જ નહીં હોય તો મારું મારું કરીને શા માટે મરવાનું? એટલે જીવનની અંદર મિત્રો મારું મારું ન કરશો કોઈ દિવસ. જિંદગીની એક દિવસ અલવિદા કહેવાનું છે, પણ એવી રીતે અલવિદા કહેવાનું છે કે દુનિયા તમે હસતા હસતા જાઓ ને દુનિયા રોવે, તમને સંભાળે, યાદ કરે, તમને જાતિથી નહીં પણ માનવ તરીકે તમને યાદ કરે, ત્યારે માનજો મિત્રો કે આ દુનિયાને ભલે તમે અલવિદા કીધું, તમે ફોરમ છોડી ગયા, ભલે ફૂલ કરમાઈ ગયું, તો જિંદગીમાં મિત્રો આવું જ થવાનું. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો? તો તમારા મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી કોમેન્ટ કરી અને તમારા જે વિચારો મને જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.